Hello friends, welcome back to my YouTube channel Gujarati Cooking with Kavita. આજનું શાક એ રિયલ ગુજરાતી રેસીપી છે, જે ખાઈ લે ને એને તો આખો દિવસ યાદ રહી જાય. હા, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવા ભરેલા મરચાનું શાક, જે કાઠિયાવાડમાં બહુ જ બનતું હોય છે. મસાલેદાર, ટેસ્ટી અને ઘરમાં બધાને ભાવે એવું શાક. ચાલો તો આજે નવો દિવસ, નવી રેસીપી અને નવો ટેસ્ટ લઈએ, એ પણ ઘરની રસોઈમાં. શું તૈયાર છો તમે પણ એક અનોખા મસાલેદાર સફરમાં? તો ચાલો શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું કાઠિયાવાડી ભરેલા મરચાનું શાક. ચાલો બનાવીએ એવી વાનગી કે જે ભલભલા જોઈને કહેશે, અરે મરચા હોય તો આવા ભરેલા જ. So get ready. Today's recipe is not just food, it's mood, a Gujarati vibe. Let's begin this flavorful journey with love and lots of marcha. મેં અહીં આઠથી દસ એવા ભૂંગળા મરચા લઈ લીધા છે, જે બિલકુલ તીખા નથી હોતા અને તીખા હોય તો તમારે એમાંથી જે બી આવે એ નીકાળીને યુઝ કરવાના છે. આ રીતે દરેક મરચાને ઊભી ચીરીઓમાં આપણે કટ કરી દઈશું, જેથી આ મરચામાં આપણે સ્ટફિંગ ભરી શકીએ. બહુ સરસ બનતા હોય છે આ મરચા, નાનું બાળક પણ ખાઈ શકે છે. એટલા ટેસ્ટી કે તમે બે રોટલી વધારે ખાઈ જશો આ શાક સાથે. ચાલો ત્યારે નેક્સ્ટ સ્ટેપ કરી દઈએ. આપણે બે વાટકી જેટલો ચણાનો લોટ શેકી લઈશું. હલકો બ્રાઉન કલર થાય ત્યાં સુધી ધીમા તાપે આને આપણે શેકી લઈશું, જેથી મરચામાં સ્ટફિંગ કરીએ તો એ કાચો ના લાગે. આ શાક પ્રોટીનથી ભરપૂર હોય છે, કેમ કે એમાં ચણાનો લોટ આપણે યુઝ કર્યો છે અને આ શાકમાં વિટામિન્સ, મિનરલ્સ પણ સારા પ્રમાણમાં હોય છે. તો તમારે આ શાક જરૂરથી બનાવીને ખાવું જોઈએ. લસણ, લીલા મરચા અને નાનો ટુકડો આદુ લઈશું. એને મિક્સીમાં અથવા ખલમાં આવી સ્મૂથ પેસ્ટ બનાવી દઈશું અને આ પેસ્ટને આપણે ચણાના લોટમાં એડ કરી દઈશું. થોડી કોથમીર ઝીણી વાટીને એડ કરીશું. જરૂરિયાત પ્રમાણે થોડું મીઠું, અડધી ચમચી જીરું પાવડર, હળદર પાવડર અને એક ચમચી લાલ મરચું પાવડર આપણે એડ કરી દઈશું. બનવામાં ખૂબ જ સરળ છે અને પૌષ્ટિક પણ છે. બીજું કે ટેસ્ટમાં તો કંઈ કહેવું જ ના પડે. બસ હવે આ બધું જ મિક્સ કરીને લિટલ બીટ પાણી રેડતા જઈશું અને આ રીતે જાડું બેટર બનાવી દઈશું. ચાલો ત્યારે આને મરચામાં મસ્ત દબાવીને ભરી દઈએ. તો આ રીતે બધા જ મરચામાં આપણે સ્ટફિંગ દબાવી દબાવીને ભરી દઈશું. આ સ્ટફિંગમાં તમે કાજુ બાદામ પણ મોટા મોટા ખલમાં વાટીને આમાં એડ કરી શકો છો. મરચામાં સ્ટફિંગ ભરાઈ ગયું છે અને થોડું સ્ટફિંગ બચ્યું છે, એનો આપણે શાકમાં ગ્રેવી બનાવવા યુઝ કરીશું. ચાલો ત્યારે આપણે ભરેલા મરચાઓને સ્ટીમ કરી દઈએ. કઢાઈમાં આ રીતે પાણી રેડીને પણ તમે સ્ટીમ કરી શકો છો અને સ્ટીમર હોય તો એમાં પણ સ્ટીમ કરવા મૂકી શકો છો. તો ભરેલા મરચાને આપણે સાતથી આઠ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સ્ટીમ થવા દઈશું. મરચાને વધારે પડતા સ્ટીમ નથી કરી દેવાના, સિત્તેરથી એંસી ટકા સ્ટીમ કરીશું, કેમ કે હજુ આ મરચા ગ્રેવી સાથે થોડા ચડશે.
કઢાઈ કે અલગ વાસણમાં બે ચમચા તેલ લઈશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે એમાં આખા જીરા અને રાઈનો આપણે વઘાર કરી દઈશું. અડધી ચમચી અજમો નાખીશું. અજમાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવશે. અહીં આપણે દહીં વધારે ખાટું ના હોય કે વધારે મોડું ના હોય એવું લઈશું. એમાં બચેલા ચણાના લોટનું સ્ટફિંગ નાખીશું અને આ બંનેને સારી રીતે મિક્સ કરી દઈશું. એમાં એક વાટકી ચણાના લોટનું પાણી રેડીશું, સારી રીતે મિક્સ કરી દઈશું. ચણાના લોટનું પાણી ના રેડવું હોય તો નોર્મલ પાણી પણ તમે રેડી શકો છો. આને વઘારમાં આપણે એડ કરી દઈશું. આ રીતે બેટર બનાવીને રેડવાથી ગ્રેવી એકદમ સ્મૂથ બનશે અને ગ્રેવીમાં ગઠ્ઠા પણ નહીં બને. આ ભરેલા મરચાની ગ્રેવી ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તમે બનાવશો તો આપોઆપ તમને આઈડિયા આવી જશે કે આ શાક કેટલું ટેસ્ટી બનતું હોય છે. એક ગ્લાસ જેટલું પાણી રેડી દઈશું. ચણાના લોટવાળો વાટકો હતો એમાં જ એક ગ્લાસ પાણી રેડીને આમાં એડ કર્યું છે. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તમને વધારે પડતું તીખું જોઈતું હોય તો તમારે જરૂરિયાત પ્રમાણે મરચું ઓછું વધારે કરી દેવું. આગળ શ્રાવણ મહિનો આવી રહ્યો છે. શીતળા સાતમે કંકોડા ભીંડાનું શાક બનાવીએ છીએ, પણ સાથે સાથે મરચાંનું ભરેલું શાક આ થાળીમાં હોય તો મોજ પડી જશે. બીજું એક ગ્લાસ પાણી એડ કરીશું. જરૂરિયાત પ્રમાણે મીઠું એડ કરી દઈશું. થોડી બે થી ત્રણ મિનિટ ઉકળી જાય એટલે એમાં આપણે ભરેલા મરચાં એડ કરીશું. આજકાલ બજારમાં મરચાં ખૂબ જ સારા આવે છે ને મોટા ભાગના લોકોને મરચાં ખૂબ જ ભાવતા હોય છે અને મરચાંને અલગ અલગ રીતે તળીને, શેકીને અથવા આથીને બનાવતા હોય છે. પણ એકવાર આ રીતે શાક બનાવીને આ ભરેલા મરચાંને ચોક્કસથી ટ્રાય કરજો. બસ હવે આને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આઠથી દસ મિનિટ માટે થવા દઈશું. સો ફ્રેન્ડ્સ, કેવું લાગ્યું આજનું મસાલેદાર ભરેલા મરચાનું શાક? અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Don't forget to like this video અને આવી જ વાનગીઓ માટે સબસ્ક્રાઇબ કરો Gujarati Cooking with Kavita, where every recipe feels like home. Thank you so much. See you soon in this next delicious recipe. Until then, keep cooking and keep loving.